મિત્રો, આજે આપણે શિક્ષણ સહાયક ભરતી જાહેરાત 2024-25 જોવા જઈ રહ્યા છે. અરજી કરવાની લાસ્ટ મુદત છે તે 8/1/2025 છે. એનઓસી પ્રાપ્ત કાયમી જગ્યા છે. જેઓ આશ્રમ શાળાની અંદર જવા માગે છે તેવા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. જોઈ વધારે વિગતે માહિતી. 24/12/2024, વડોદરા દિવ્ય ભાસ્કર આધારિત અમે આ જાહેરાત તમારી સમક્ષ મૂકી રહ્યા છે. શ્રી સરસ્વતી કેળવણી મંડળ મોટી બાર બાડી બાર સંચાલિત પીએમ આદિવાસી આશ્રમ શાળા, મોટી બાર, લીમખેડા, જિલ્લો દાહોદ ખાતે ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે નીચે જણાવ્યા મુજબની ભરતી કરવામાં મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ, દાહોદ દ્વારા એનઓસી પ્રાપ્ત થયેલી છે. શિક્ષણ સહાયક રોસ્ટર ક્રમ છે 7, બિન અનામત મહિલા, એટલે કોઈ પણ કાસ્ટની મહિલા ઉમેદવાર જેઓ એમએ બીએડ સંસ્કૃત વિષયની અંદર છે તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અને ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન 15ની અંદર તમારે અરજી કરવાની રહેશે. નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે. અધૂરી વિગતોવાળી સમય મર્યાદા પછી આવેલ અરજીઓ માન્ય થશે નહીં. પગાર ધોરણ સરકારી ધારાધોરણ મુજબનું રહેશે. પસંદગી પામેલ ઉમેદવારે ફરજિયાત આશ્રમ શાળાના સ્થળ ઉપર હાજર રહેવાનું રહેશે. હવે અરજી મોકલવાનું સરનામું ખાસ નોંધી લેજો. અરજી મોકલવાનું સરનામું છે પીએમ આદિવાસી આશ્રમ શાળા, મુકામ પોસ્ટ ઓફિસ મોટી બાર, લીમખેડા, જિલ્લો દાહોદ, પિનકોડ નંબર છે 389140. જો આશ્રમ શાળાની અંદર અરજી કરવા માગે છે તેવા ઉમેદવારો માટે આ જાહેરાત છે. વિડીયોને
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.